તો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલશો. તો મિત્રો, અત્યારે સવાર સવારના આઠ વાગે છે મિત્રો. તો તમે અહીંયા આપણે રસ્તા ઉપર ઊભા છીએ, તો તમે અહીંયા જોઈ શકો છો, મસ્ત મજાનો વ્યૂ છે ગાઈઝ. તો આપણે દોસ્તો પાંડરવાડા જવા માટે નીકળી ગયા છીએ અત્યારે ને આ રહ્યું આપણું બાઇક. તો ગાઈઝ, અત્યારે આપણે અહીંયા રસ્તામાં જે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે સરસ મજાનું વાતાવરણ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે સવારે સવારના આઠ વાગી ગયા છે અને આપણે પાંડરવાડા જવા માટે નીકળી ગયા છીએ મિત્રો. તો અહીંયા સરસ મજાનો વ્યૂ છે. તો આ રસ્તો જે આપણે પંડરવાડાથી ડીટવાસ તરફ જાય છે તે રસ્તા ઉપર આપણે ઊભા છીએ અત્યારે સવાર સવારમાં. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજનો વ્લોગ કંઈક અલગ જ અને અલગ જ થવાનો છે મિત્રો. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ પાંડરવાડા. સવારના સાડા આઠ થઈ ગયા છે મિત્રો અને અહીંયા સવાર સવારનો જે વ્યૂ છે એ કંઈક આ રીતના છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, અત્યારે આપણે દુકાન આગળ ઊભા છીએ મિત્રો. તો ગાઈઝ, અત્યારે હજુ સુધી આપણે દુકાન ખોલી નથી, હવે આપણે દુકાન ખોલી દેશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો.
બનાવી દીધી ચા?
ગાઈઝ, અહીંયા આપણે પહેલાં તો ગરમ ગરમ ચા પી લેશું.
ચા બનાવી દીધી?
તો મિત્રો, આ પંડરવાડાની રજવાડી ચા છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ગાઈઝ, મસ્ત મજાની અહીંયા ચા મળે છે, તો આપણે પહેલાં તો ચા પી લેશું. અને મિત્રો, સામે જે આપણે નાસ્તાની દુકાન છે તે આગળ આપણે નાસ્તો કરવાના જવાના છીએ.
હું છે બાબુ, બનાવી દીધા ચોખા?
તો મિત્રો, અહીંયા ગરમ ગરમ ચણા પુલાવ મૂકી દીધા છે દેશી ચૂલા ઉપર, જે તમે જોઈ શકો છો
હું કાલના ટોટલ પૈસા
એવું એમ?
મિત્રો.
કેટલી વાર હતી બનાવવા? હેડો ફટાફટ.
તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો આ રીતના અહીંયા નાસ્તો ગરમ ગરમ તૈયાર થઈ રહ્યો છે લાકડાના ચૂલા ઉપર, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
આ ચોખા મેલે
આ રજવાડીવાળા કાકો બેઠા. તો ચાલો મિત્રો, આપણે અહીંથી મંગળભાઈને તો હું અહીં પણ ચણા પુલાવ મસ્ત મજાના બને છે.
લે ભાઈ, આમ કશું છે ને?
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
આ હું બને કઢી.
પેલું ચેન ખોલ દે.
બોલો અમરાભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
હાય, કેમ છો?
હાય, મજા મજા.
મજામાં? બોલો મંગળભાઈ, બની ગયા પુલાવ?
હું બોલીએ તો હા ને હા ને અલાયા.
બની ગયા? ચો જોઈ બતાવજો. અરે મસ્ત બનાવે ને, વાહ.
તો મિત્રો, અહીંયા મંગળભાઈને ત્યાં મસ્ત મજાના ગરમ ગરમ પુલાવ બની ગયા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
આ હું મેલી તાન મંગળ?
અને બીજા પુલાવ અહીં પણ મૂકેલા છે ચૂલા ઉપર.
એ કચ્ચો હાથ ચોખા હે.
એવું એમ ને?
તો આપણે અમરાભાઈ જોડે જરા વાત કરીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
આવો ફોટો ચડાવે છે બચ્ચી ને બચ્ચી.
આ લેબુ કહેવાય, આ ખાટું લેબુ, આ લેબુ કહેવાય.
હા, ના, એ તો બધા જોણે છે.
અને આ આ આ સમસી કહેવાય ખાવાની.
સમસે કઈને ખાવાના.
અને આ ડુંગળી જોઈ તમે? આ ડુંગળી, આ ડુંગળી કહેવાય.
ડુંગળી આવી આવે રે.
આવી આવે ઓનથી ખાવાનું.
આ ડુંગળી કહેવાય અને આ સકું કહેવાય મોળવાનું.
ડુંગળો જો પેલો ડુંગળો તો બતા.
આ મોળવાનું.
એ ડુંગળો બતા ને.
ના, એવું ખોટું નહીં, ખોટું.
ના, ડુંગળી.
આ તો એક.
તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, અત્યારે આપણે ઘેર જવા માટે નીકળી ગયા છીએ, થોડું કામ છે એટલા માટે. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા સરસ મજાનો તમે વ્યૂ જોઈ શકો છો રસ્તાનો. તો ગાઈઝ, આ રીતનો છે આપણે આજુબાજુનો જે વ્યૂ છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ગાઈઝ, સરસ મજાનું વાતાવરણ છે અહીંયા અને બાઇક ઉપર સફર કરવાની ખૂબ જ અને ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો આ રીતના છે રસ્તા ઉપરના આજુબાજુનો સરસ મજાનો વ્યૂ. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ રીતે આપણી ચેનલ ઉપર રોજના રોજ દેશી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, અત્યારે આપણે રસ્તા ઉપર ઊભા છીએ, અહીંયા તમે જોઈ શકો છો. તો આજુબાજુનો સરસ જે તમે નજારો છે તે જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે આપણી ચેનલ ઉપર રોજના રોજ નવા દેશી વ્લોગ આવતા હોય છે મિત્રો. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આ રીતે આપણે અહીંયા રસ્તા ઉપર ઊભા છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને સવાર સવારનો વ્યૂ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ પ્રકારના જે દાગીના છે. અહીંયા આપણે સવાર સવારમાં માતાજીની પૂજા કરી દીધી છે મસ્ત મજાની, તમે જે અહીંયા જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.